નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. નિરોણા ગામે મહેશ સંપ્રદાયના ગોરખુડા વ્રતની મહિલાઓની અનોખી પ્રથા. નિરોણાની 12 જેટલી મહેશ્વરી મહિલાઓએ ગોરખુડા વ્રત ધારણ કર્યું હતું. નિરોણા ગામે ગોરખુડા તરીકે ઓળખાતું વ્રત ખાસ કરીને મહેશ્વરી સમાજની મહિલાઓ માટે આરક્ષિત છે. સતત 16 દિવસ સુધી ગોરખુડાની ક્રિયાઓ વ્રતો વાસ્તવમાં ગૌરી અવતાર માતા લખનઈ દેવી અને ધણી માતંગ દેવના લગ્ન તરીકે ઓળખાય છે. ભારતમાં જ્યાં પણ મહેશપંથી સંપ્રદાયના બારમતી પંથના લોકો વસે છે, ત્યાં દરેક જગ્યાએ આ ગોરખુડા વ્રતનો મહિમા જોવા મળે છે. ગોરખુડા એટલે કે પરણિત સ્ત્રી પોતાના ઘરને સજાવવા માટે 16 દિવસ ઉપવાસ કરે છે. માતંગદેવના પત્ની લખનઈ દેવીએ શ્રાવણ માસમાં ઉપવાસ કરી 16મા દિવસે માતંગદેવ સાથે લગ્ન કરીને પતિનો ધર્મ પૂરો કર્યો હતો. મહેશપંથી સંપ્રદાયમાં સ્ત્રીઓ લોળંગદેવ ગણેશની હાજરીમાં તેમના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખવામાં આવે છે. આ વ્રત લેનારી મહિલાઓ સવારે 4 વાગે ઉઠીને ભોજન કર્યા પછી ઉપવાસ શરૂ કરે છે અને પછી આખો દિવસ ખાલી પેટે વિતાવે છે અને સાંજે નદી કે તળાવમાં સ્નાન કરે છે. ગોળખુડા વ્રત લેનારી સ્ત્રીને વ્રત, શરત, ધર્મ અને નિયમના પાલનની સાથે સત્યતા અને વાણીમાં સંયમ જેવી કસોટીઓનો સામનો કરવો પડે છે. મહેશપંથી સંપ્રદાયમાં આ પ્રથા માત્ર સાંસ્કૃતિક, ધાર્મિક અને ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ નથી, પણ સ્ત્રીઓની માનતા અને શક્તિની સુંદર અભિવ્યક્તિ પણ છે. નિરોણા ગામે 12 જેટલી મહિલા મહેશ્વરી ગીતા દિનેશભાઈ, મહેશ્વરી મૂલબાઈ કરશનભાઈ, મહેશ્વરી દિવ્યા લાલજીભાઈ, મહેશ્વરી શિવાની મહેશભાઈ, મહેશ્વરી જશોદા શામજીભાઈ, મહેશ્વરી કાંતા ગોવિંદભાઈ, મહેશ્વરી દિવ્યા નીતિનભાઈ, મહેશ્વરી રાધા ગોવિંદભાઈ, મહેશ્વરી હર્ષિદા મયુરભાઈ, મહેશ્વરી ગંગા દિનેશભાઈ, મહેશ્વરી વર્ષા લક્ષ્મણભાઈ, મહેશ્વરી ગીતા લક્ષ્મણભાઈ, આ 12 બહેનોએ વ્રત ધારણ કર્યું છે.